મિત્રો, મોંઘવારીના આ સમયમાં જ્યારે મોટી મોટી હોટેલો, રેસ્ટોરન્ટમાં અ, વધારે કિંમતે તમે અનેક ડીશો તો ચાખી હશે, પરંતુ આજે આપણી પાસે એક કાકા છે જે માત્ર ત્રીસ રૂપિયાની નજીવી કિંમતે આપણને મગ પુલાવ, પૂરી શાક અને દાળ ભાત પીરસે છે. તો આજે આપણે તેમની મુલાકાત લઈશું. ચાલો જાણીએ કે તેઓએ આ નાનું એવું સ્ટાર્ટઅપ શા માટે શરૂ કર્યું.
આ સ્ટાર્ટઅપ તો મોંઘવારી વધી છે એટલે કંઈ તો ઇન્કમ જોઈએ, એટલા માટે મેઇન તો છે જ.
હમ. હમ.
અને બીજી વાત ઇમ્પોર્ટન્ટ એ છે કે મને પોતાને આ બનાવવા બધું આવડે છે અને ગમે છે ને ખવડાવવા બહુ ગમે એટલે બનાવું, એટલે ચાલુ કર્યું. હમણાં અહીંયા સ્ટોલ પર તો હું મગ પુલાવ લઈ આવું છું, પછી પૂરી શાક, દાળ ભાત, ખીચડી કઢી એવા આઈટમો રાખું છું.
હમ. દાદાનો હાથનો મગ પુલાવ મેં તો ટેસ્ટ કર્યો, તમે પણ જરૂરથી આવો.